નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર એટલે કે GCERT દ્વારા એક ભરતી બહાર પાડવામાં આવેલ છે, સંશોધન અને તાલીમ સહાયક. અને આ જે સંશોધન અને તાલીમ સહાયકની ભરતી છે એ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો એટલે કે DIET આધારિત છે. અને આ જે ભરતી બહાર પાડવામાં આવેલ છે એ 11 માસના કરાર આધારિત ભરતી થશે. તો આપણે આજના આ વિડીયોમાં જે સંશોધન અને તાલીમ સહાયકની ભરતી બહાર પાડવામાં આવેલ છે GCERT દ્વારા DIET અંતર્ગત, તો એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવા જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. તો સૌથી પહેલા જોઈએ ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો, એટલે કે આપણી જે આ ભરતી બહાર પાડવામાં આવેલ છે GCERTની, તો એના માટેનો સમયગાળો કયો નક્કી કરવામાં આવેલ છે? તો તારીખ 25/9/2024ના બપોરના 2 કલાકથી લઈને તારીખ 5/10/2024ના રોજ રાત્રિના 23:59 કલાક સુધી, એટલે કે રાતના 12 વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને આ જે ઓનલાઈન અરજી કરવાની થાય છે આપણે, તો એ કઈ વેબસાઇટ ઉપર કરવાની થશે? તો એ જે વેબસાઇટ છે ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ, તો એ વેબસાઇટનું નામ છે www.sebexam.org. અને બીજી વેબસાઇટ આપવામાં આવેલી છે gcertgujaratgovernment.in. આ વેબસાઇટ પર જઈને તમે તાલીમ સહાયક અંગેની અરજી ઓનલાઈન કરી શકો છો. હવે જોઈએ તો પરીક્ષાનો કાર્યક્રમ કયો નક્કી કરવામાં આવેલ છે, તો એની વિગત અહીંયા આપવામાં આવેલી છે નોટિફિકેશનમાં. તો વર્તમાન પત્રમાં જાહેર પ્રસિદ્ધ કરવાની તારીખ 21/9/2024. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો કયો નક્કી કરવામાં આવ્યો છે, જે વાત કરી દીધી આપણે 25/9/2024થી લઈને 5/10/2024 સુધી. અને ફી સ્વીકારવાનો પણ સમયગાળો આપવામાં આવ્યો છે 25/9/2024થી લઈને 6/10/2024 સુધી. અને પ્રાથમિક પરીક્ષા એટલે કે બહુ વિકલ્પ સ્વરૂપની જે પરીક્ષા છે, સંભવિત તારીખ 17/11/2024 રાખવામાં આવેલ છે. તેમજ મુખ્ય પરીક્ષા એટલે વર્ણનાત્મક લેખિત સ્વરૂપની જે પરીક્ષા છે એની સંભવિત તારીખ 15/12/2024 નક્કી કરવામાં આવેલ છે.
હવે જોઈએ સંશોધન અને તાલીમ સહાયકની જગ્યાઓ. તો કેટલી કુલ જગ્યા રાખવામાં આવેલ છે? તો અહીંયા જગ્યાઓ આપવામાં આવેલ છે. જાહેરાત ક્રમાંકનું નામ પણ છે 1/2024 અને 25. જગ્યાનું નામ શું છે? સંશોધન અને તાલીમ સહાયક. કુલ કેટલી જગ્યાઓ છે? 253 જગ્યાઓ છે. અને શાખાવાર ખાલી જગ્યાઓની વિગત અહીં આપવામાં આવેલ છે. અલગ અલગ શાખાઓમાં અલગ અલગ જગ્યા છે, જેમ તે PST, DHU, IFIS, IC, CMDE, ET, P&M અને WE. તેમજ ઉપરોક્ત PSTE શાખાની જે જગ્યાઓ છે 110 જગ્યાઓમાં વિષયવાર ખાલી જગ્યાઓની યાદી જે છે એ નીચે મુજબ છે. તો ગુજરાતી છે, અંગ્રેજી, maths, science, social science, psychology, physical education અને આર્ટ. તો આ PSTE અંતર્ગત અલગ અલગ વિષયોની જગ્યાઓ પણ અહીં દર્શાવવામાં આવેલ છે. તો ગુજરાતીમાં 18 જગ્યાઓ છે, ઇંગ્લિશમાં 10 જગ્યાઓ છે, ગણિતમાં 10 જગ્યાઓ છે, સાયન્સ એટલે કે વિજ્ઞાનમાં 12 જગ્યા છે, સામાજિક વિજ્ઞાનમાં 17 જગ્યા છે, સાયકોલોજીમાં 12 જગ્યા છે, મનોવિજ્ઞાનમાં, ફિઝિકલ એજ્યુકેશન એટલે કે શારીરિક શિક્ષણમાં 12 જગ્યા છે અને આર્ટ એટલે કે કલામાં જે છે એમાં 19 જગ્યાઓ દર્શાવવામાં આવેલ છે. હવે જોઈએ તો શાખાની પસંદગી, કે અલગ અલગ શાખાઓ આપવામાં આવેલ છે. આપણે વિગત જોઈ લીધી શાખાઓ વિશે, તો એના માટે પણ પસંદગી કઈ રીતે કરવાની થાય છે એના વિશે થોડીક માહિતી મેળવીએ. તો ઉમેદવારની લાયકાત એકથી વધુ શાખા માટેની અને વિષયો માટે હોવા છતાં એક જ શાખા વિષયમાં ઉમેદવારી નોંધાવી શકશે. એટલે કે આપણી જે વિષય છે અલગ અલગ વિષયોમાં હોય, બરાબર છે, તે પ્રમાણે પણ આપણે એક જ શાખા અથવા વિષયમાં આપણે ઉમેદવારી નોંધવાની થશે. ત્યાર પછી છે ઉમેદવાર જે શાખા વિષય પસંદગી કરેલ હોય તે મુજબ પસંદગી યાદીમાં સમાવેશ કરવામાં આવશે. એટલે કે આપણે જે પણ શાખા પસંદ કરી હશે એ પ્રમાણે જ પસંદગી યાદીમાં એનો સમાવેશ કરવામાં આવશે. હવે જોઈએ પરીક્ષાનું માધ્યમ અને પરીક્ષા પદ્ધતિ. તો પરીક્ષાનું જે માધ્યમ છે એ ગુજરાતી રહેશે, એટલે કે જે પ્રશ્નપત્ર છે એ મુખ્યત્વે કઈ ભાષામાં આવશે? ગુજરાતી ભાષામાં આવશે. ત્યાર પછી જે પરીક્ષા છે આપણે આગળ જોઈ ગયા તે પ્રમાણે બે વિભાગમાં પરીક્ષા યોજવામાં આવશે. પ્રથમ પરીક્ષા જે છે એ 200 ગુણની અને બહુ વિકલ્પ સ્વરૂપની એટલે કે MCQ આધારિત રહેશે. ત્યાર પછી દ્વિતીય પરીક્ષા છે એ પણ 200 ગુણની રહેશે અને વર્ણનાત્મક સ્વરૂપની હશે.
ત્યાર પછી જોઈએ તો પરીક્ષાની ફી, કે આપણે કોઈ પણ ફોર્મ ભરતા હોઈએ તો એના માટે ફી નક્કી કરવામાં આવેલ હશે. તો એના માટેની પરીક્ષા ફી કઈ નક્કી કરવામાં આવેલ છે? તો તમામ કેટેગરીના ઉમેદવારો માટે પ્રાથમિક પરીક્ષાની ફી રૂપિયા 350 નક્કી કરવામાં આવેલ છે. ત્યાર પછી દ્વિતીય પરીક્ષા માટે પરીક્ષા બોર્ડ દ્વારા સૂચન કરવામાં આવશે, એટલે કે 350 રૂપિયા જે પરીક્ષા ફી નક્કી કરવામાં આવેલ છે એ પ્રાથમિક પરીક્ષા એટલે કે MCQ જે પરીક્ષા રહે છે પ્રથમ પરીક્ષા, એના માટે નહીં 350 રૂપિયા આપવાના થશે. ત્યારબાદ જે પ્રથમ પરીક્ષા ઉત્તીર્ણ થશે ત્યાર પછી દ્વિતીય પરીક્ષા આપવા માટે જે પણ ઉમેદવારો લાયક હશે તેના માટે ફરીથી પણ ફી ચૂકવવાની રહેશે અને એ કોણ નક્કી કરશે? પરીક્ષા બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવશે. આગળ જોઈએ તો પરીક્ષા કેન્દ્રો. તો આ પરીક્ષામાં આ જે પરીક્ષા યોજવામાં આવેલ છે તો એના માટે પરીક્ષા કેન્દ્રો કયા રાખવામાં આવશે, એટલે કે કયા કયા સ્થળોએ કયા કયા જિલ્લાઓમાં રહે છે. તો જોઈએ તો પરીક્ષા માટે ઉમેદવારોની સંખ્યા મુજબ નક્કી કરવામાં આવશે, એટલે કે જે પરીક્ષા કેન્દ્રો છે એ પરીક્ષા માટે જે ઉમેદવારો નોંધાશે એના આધારે પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. પણ જેમાં મુખ્યત્વે કયા કયા કેન્દ્રો હશે? અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા ખાતે પરીક્ષા યોજવામાં આવશે. જો ઉમેદવારોની સંખ્યા ઓછી થતી હોય તો મોટે ભાગે શું થતું હોય કે અમદાવાદ અથવા ગાંધીનગરમાં પરીક્ષા યોજવામાં આવશે. એ પણ ઉમેદવારોની સંખ્યાના આધારે આપણું જે પરીક્ષા બોર્ડ છે એ નક્કી કરશે. ત્યાર પછી જોઈએ કે પગાર ધોરણ. તો આ જે તાલીમ સહાયક માટેની જે લાયકાત છે અને એમાં પગાર ધોરણ કયો નક્કી કરવામાં આવેલું છે? તો પગાર ધોરણ જે છે એ માસિક ફિક્સ રૂપિયા 26,000 ઉચ્ચક માનદ વેતન રાખવામાં આવેલ છે. ત્યાર પછી જોઈએ તો વય મર્યાદા. તો વય મર્યાદા પણ નક્કી કરવામાં આવતી હોય છે, પરંતુ આ પરીક્ષા માટે મહત્તમ 42 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલ છે અને એ પણ ક્યાં સુધી? અરજી કરવાની છેલ્લી તારીખે 42 વર્ષની રહેશે. એના કરતાં વધુ ઉંમરના એટલે કે વય ધરાવતા ઉમેદવારો આ પરીક્ષા માટે અરજી કરી શકશે નહીં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો, આભાર. આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. Thank you.